નિત ઉઠીને નમું પહેલા ચામુંડમાં.
હાય, લા પાણી બોણી પીવા દે. તાઈ નિહાળ જવાનો ટાઈમ થઈ ગયો, નિહાળ જવું પડશે. બાપા.
હા.
નિહાળ જવું.
તૈયાર થઈ ગયું?
હવ, તૈયાર થઈ ગયો.
હા, જા તો બીજા વાગે રખડતો નહીં સાહેબ આવો.
એ હા.
વાંધો નહીં, એમ તો સારું રખડતો તો નહીં, પણ હવે તો અત્યારના છોકરાઓ કઈ કીધા જેવું નહીં. જઈને આવશે એટલે વાંધો નહીં. પરીક્ષા ભાવ રખડતો નહીં તોય.
એ હા. નિહાળ જવાની ઈચ્છા તો નહીં, પણ હારું જવું તો પડશે જ. લેસન કર્યું નહીં મેં તો, પણ નિહાળ તો જવું જ પડશે આમાં. હારું નિહાળ તો હેડ્યો ને મેં તો લેસન બેસન કોઈ કર્યું નહીં ને સાહેબ મારી મારીને સોડિયા વખોર નાખશી આજ તો. અને ઘેર જવું તોય બાપુ મારશી મન તો આજ તો. શું કરું? તોય નિહાળ તો નહીં જ જવું, ઘેર જ જતું રહેવું પડશે. હારું હેડો. તું ઘેર જાય ને તોય બાપુ મન તો મારશી. એના કરતા કોક નાટક કરવા દે આજ ઘેર. અલે બાપુ દેખોય, લાય કોક રોવાનું નાટક કરવા દે.
એટલી વારમાં આવી ગયો તું ઘેર? 10 મિનિટ થઈ નહીં.
પણ બાપા, સાહેબે મને માર્યો.
હા, તારે માર્યો તને?
લેસન નતું ને તે મને માર્યો સાહેબે. એમ કીધું કે કાલથી નિહાળ બિહાળ આવતો ના.
તે ભટકવા ગયો છે?
હું ચોય નથી, ડાયરેક્ટ નિહાળ જ ગયો તો તે સાહેબે મને માર્યો કે
આ બે હોય. આ જો અમે ભણ્યા નહીં તે આખો દાડો ખેતરની મજૂરી કરીને ભેંસો ને ભેંસો રાખીને કંટાળી જઈએ.
તો હું નિહાળ ગયો ને તે સાહેબે મને માર્યો યાર.
ઓયનો પરસેવો થઈને ઓય પોણી આવે ને છે. અને તમે નહીં ભણો ને તો અમારા વાદે તમારે ખેતરમાં જુરાવવું પડશે.
પણ હું જતો તો, પણ સાહેબે મને લેસન માંગ્યું, લેસન નતું કર્યું મેં કાલ.
હા, વાંધો નહીં, લે લેસન ના હોય તો કરી દે, ફોનમાં જોઈને લખી દેજે જે આલી હોય. હું જઉં ખેતરમાં.
એ હા.
ઓ, આ તો ભેંસો પૂછીએ છે, ચાલ લઈ આવવાની ના હોય. આ તારી તો હશે.
એક તો આ ઠેલાનો બહુ વજન છે. લાય મિલ્યા છે એક તો વળી. બાપાએ લેસન કરવાનું કીધું ને, પણ આપણે લેસન નહીં કરવું, આપણે ગેમ ચાલુ કરી દીધી. આજ તો બોનું જબ્બર મળી ગયું. બાપાએ લેસન કરવાનું કીધું ને અને હું તો ગેમ રમવા માંડ્યો. હવે બાપાને તો કઈ ખબર પડવાની નહીં કે છોકરો શું કરે. આપડે તો ગેમ જ રમવાનું અને અમે રોજ આવું બોનું કાઢીને આવતું રહેવાનું ઘેર. એટલે સાહેબ ને ચો ખબર પડવાની કે છોકરો શું કરે ને શું નહીં, ને આજ આવે કે ઘેર હ કે. આપડે તો કઈ જવાનું સાહેબ ને કે સાહેબ તાવ આવ્યો તો જેદાર જવું એ દાડ.
નેહા બાર બાર ઓળાઈને જવું નેહામાં. નેહામાં ટાઈમ થઈ ગયો હવે. હા, મોડું થઈ ગયું આજ તો. હેલો બાપા, મને નેહામાં જાઓ.
એ હારું જા. અને અભર તોય આડાવડો રખડવા જતો નહીં કોઈ છોકરા અંગા.
હા. હા.
નકર તું ભણવામાં હોશિયાર, સાહેબ કહેતા હતા કે તમારો છોકરો ભણવામાં હોશિયાર હે. એટલે હું કોઈ અંગાત જાય ને તો રખડેલ થઈ જઈએ, ભણવામાં ડોરો નહીં રહે તારો અને નપાસ થઈ.
હા.
ના તો જો ટાઈમ થઈ ગયો તમારે નિહાળનો.
હા, આવજો તાર બાપા.
એ આ હાથીન જો.
હા. અરે કિશન,
હા.
મને હમને આવવાનો.
અલે આ બુડા હું જઈને આવ્યો ને. હા.
તો ને
અલે હમણાં જ જઈને આવ્યો, પેટમાં દુખાતું હતું તે રજા લઈને ઘેર આવતો રહ્યો.
એવું ને આવવાનું તે?
હોવે. ના ને આવવાનું જાતું.
હા હે તાન.
હવે બેઠો બે છે અને ચાલ લાવ્યો છું એક પાડી ખાય એટલી. છોકરાને હું શીખવામણ આલું, મને ચાલ લેતા આવે તો હું છોકરો દાદર વાળો. હા ખા કે હા ખા. હવે ચારો વરસાદ જો તો ચારે જઈ હંગાત. લે આ થોડી થોડી ખા. તારો કોકના ખેતરમાં બાકુ પાણી ખાસી લેતા આવું. પેલા રોયાનો ફોન આવે તો હું કરા જોવું પડશે મારે ત્યાં.
થઈ ગયું. અલ્યા, હજી તો એમને હજી બેહાડે તો આમ મૂર્તિ જેવો બેહી રહ્યો ફોન લઈ. બીજું કોઈ આવડતું જ નહીં, કોમ ધંધો નહીં ગયું. ફોને ભર્યું નહીં ભરી હતી?
ના, નહીં ભર્યું.
કેમ નહીં ભર્યું?
આવ્યું જ નહીં પોણી.
ઓ, હાલ પાછો પંચાયત પેલું બોર બગડ્યો હોય નહીં?
હોવે.
હા, જા, હું પાણી બતાય.
બતાવો.
હા, છોકરા જ આવવાના આવા પાછા. ખેતરમાં ના, મને તો હારો રખવા થાય. ગારમાં ચાર વાટ લાવ્યો તે મારો ગાર કઈ રહ્યો બુડા સુધી.
લ્યો, પી લ્યો.
તને બીજું કોઈ ઉકલતું નહીં કોમ? આ હવાનો બે રહ્યો તું.
પણ કશું પોણી આવ્યું જ નહીં તો હું
12 વાગ્યા બપોરના. કાલનું પાણી શું કેવું મેકાય?
પણ કાલનું પણ પોણી આવ્યો તો ચે રીતના ભરું હું એ?
હા, લાય પેલી ઈયો લાવજે, પેલી પાયા પેલા કોતવા હલવાના છે. હા. આ પેલા ઉઠાર બાર તને સોલા જવાનું નતું કીધું કે હરખી કરાવી દેજે?
પણ હું ભૂલી ગયો, મને યાદ જ નહીં આવ્યું.
કશું યાદ જ નહીં રહેતું.
યાદ નહીં રહ્યું એટલે જ ને.
હવ, નહીં રહેતું યાર. આ જો આ પાયા આ એક લઈને આવ્યો, બીજા જો જ્યાં.
બીજા એકદમ પડ્યા છે.
હવ, પડ્યા છે.
લેતા આવું બધા?
ના, બધા તો નહીં લાવવા, મારે જ જવું પડશે. તું તો કશું કરવાનો નહીં. ખોટા
લઈ આવો તને જો.
ખોટા સિક્કાના જેવો છું તું.
હું તો નહીં જવાનો, તમે શું લઈ આવો. મારો તો ઊંઘવો ખાટલા.
કમ્પ્લીટ. એટલે હંગાત હતા. પોતાનું ઘર જોયું તે?
ના, હું એને જોયું.
તો શું જોયું તે ગામમાં?
કશું નહીં.
હા, નિશાનો ટાઈમ થઈ ગયો છે. હા, હું જઉં નિશાળ. મારો એ થઈ ગયું છે. હેલો બાબા, તાળું મારી છે અને ચાવી પર એક ગોખલામાં જવું ને હાલ.
હારું હેડો, તાર હાચવીને જજો પાછા, હો.
હા.
હારું છે. જરા.
આ તો બધું જે લખવાનું હતું હિસાબનું એ મેં લખી દીધું. હવે તને મારે ચાર તો લાવવી પડશે પૈસા માટે. છોકરો જતો રહ્યો ને આમાં, એટલે હવે વાંધો નહીં. હવે હું જઈને ચાલ લઈ આવું. ચાલ લેવા જવું પડશે.
પાછું ઘેર હેડ્યો હું.
હવે હેડે ઓરા.
અલે આ હું તો ઘેર હેડ્યો બુડા.
કેમ?
તાર હું તો રોજ આ રીતના બોનો કાઢીને ઘેર જ આવું.
ને આમાં નહીં જતો?
ના ના બુડા, મને તો ઘેર કોઈ બોલ જ નહીં. હું તો નેહાળ ના જઉં છું.
તને સારું કહેવાય ને આમાં તો.
ખાલી નાટક કર લે મારા બાપા આગળ જઈને, પછી મારા બાપુ કહી દેશી કે લે બેટા ફોન લે.
સારું કહેવાય.
પણ હું તો ફોન લઈ લેસન નહીં કરવાનું, ગેમ રમવા મોડે, અને મારા બાપુ તો ખેતરમાં જતા રહેશે.
સારું હેડ તાન, તું જા, હું જાઉં.
એ હારું તાન.
પેલો મારે અમે ઘેર જ હોય તો એનો બાપો કઈ બોલતો જ નહીં હોય કોઈ. એનો બાપો પાછો કે ફોને મને આલ દે કે મને કે હું ઘેર જ હોય કે તે આજ તો મને જવા દે બહાનું કરીને ઘેર. બાપાને જઈને કહે કે પેટમાં દુખાય હે, કે આજ તો મને જવા દે. બાપા.
હા, અને તને છોકરા ઘેર આય, હાલ તો જ્યો તો.
બાપા, પેટમાં દુખાય હે.
પેટમાં દુખાય? હાલ તો જાતા ડોક્ટર બક્ટર મેલ અને ખાઈ અને પછી હુઈ જજે. ચો રખડા બખડા જતો નહીં, એને પછી મળશે નહીં. હા, અને મારા હારું મારી ટ્યુબ લાખી બગડી હે, અને નવી ટ્યુબ લેવા જવું પડશે ગામમાં. પેલી ટ્યુબ ને એને ઉડી ગઈ હે અને લાઈન પાસે લગાવી હે. ગોળા નજવાનું આવતું નહીં બરોબર. ગામમાં જઈ આવે ટ્યુબ લેવા. હા, તો હું તો ગામમાં જઈને આવું.
હા.
ટ્યુબ લઈ આવું નવી. ટ્યુબ લાવીને પછી લગાવી દઉં એટલે અંધારું ના થાય.
મારા બાપો આજે એના બોલે, હું ઘેર આવતો હતો ખાલી ખાલી બહાનું કરીને કોઈ પેટમાં દુખાય એમ કરીને ઘેર આવતો રહ્યો. મારા બાપો તો ગામમાં જ્યાં તો હવે આવશે જ નહીં. એ ખબર કે ઓના ભાઈ બહેનો હોય એટલે આવશે જ નહીં રે જલ્દી. અરે, ફોન મેળીને ગયા બાપો. અરે બાપો ફોન મેળીને ગયા. ખેમબા છોકરો ને કિશન અને એ ને હું બે થઈને ગેમ રમીએ આજ તો. અરે જે હું ગેમ રમવા. અરે કિશન,
બોલ.
શું કરે?
ઓય નહીં લ્યા, ઘેર બેહ્યો તો.
થોડી ફોન હા.
ઓલે ફોન તો મારા બાપુ ઘેર મેલી ગયા.
હે તને બે ગેમ રમીએ.
ભેટા.
હે, મારા બાપા એ ઘેર ગામમાં ગયા ને તે એ ફોન મેલીને છે ઘેર.
હા. એવું?
હોવા.
ભેટા ગેમ રમી નાખ.
લે, આજ તો બહુ દાડે ના વળે મારી ગેમ રમવાની.
હા.
હે.
ચાલુ કર
મામા આ જાય હવે બે રમીએ.
હવે ચાલુ કર તું ગેમ તો ચાલુ કર.
થઈ ગયા.
આપડે 1v1 રમીએ, ચાલુ કર.
હા, આજે તો મારા મન.
હવે આઈ ગયો.
લે, ચાલુ કર તાન.
કરી.
કયો કિશન? પેલો ખેમજી નો?
હા, એ કિશન ખેમજી.
એ તો મારે જોડી જ રહ્યા. બોલો, હું કોમ હતું એનું?
એ 5-6 દિવસથી સ્કૂલમાં નથી આવતો.
પણ એ તો રોજ જાય.
5-6 દિવસથી તો આવ્યો જ નથી કોઈ સ્કૂલમાં.
હું રોજ જોવું એ એના ઘેરથી રોજ થેલો લઈને અને આમ જતો હોય રોજ.
એ તો ક્યાં જાય ક્યાં ખબર જ નથી.
તાર તો આવતું જ નહીં એમ ને?
ના, અને પેલો એના પેલા રંગાનું ઘર ક્યાં આવ્યું?
રંગો તો મારો છોકરો જ છે.
એ પણ 4-5 દિવસથી નથી આવતો.
ઓ વાત કરો, એ તો આજ જ ઘેર રહ્યો અને એ પાછો મને એમ કેતો હતો કે આજ મને પપ્પા પેટમાં દુખાય એટલે કે હું નિહાળ નહીં ગયો.
સ્કૂલમાં આવ્યો તો પાંચમો દિવસ છે, હજી પણ નહીં આવ્યો.
ઓ તારી, રંગો તો જબર મોનો બનાવે.
ચલો હેડો, મને પેલા કિશન
હા, લેડો, તમને ખેમજી ઘર બતાવી દઉં.
બંદૂકો બંદૂકો હલકા કોક હોય તો.
અરે લઈ લે કપૂડા જાતી ઈમો આવો તો હ ડ્રોપ લૂંટ્યા જા.
હા, ઉપર.
સાહેબ આયા, જલ્દી જલ્દી.
આઈવીએસ ખેમજી ઘર અને ખેમજી છોકરો કિશન. ખેમજી, એ ખેમજી.
બોલો મેલજી.
કેવું ચાલે કે?
બસ શાંતિ.
આ સાહેબ આયા હતા તમારા ઘેર ફરિયાદ નહીં કે તમારો છોકરો સ્કૂલે નહીં જતો.
એવું એમ?
ઓવા.
એ તો રોજ જાય યાર.
સ્કૂલમાં આજ આયા 5-6 દિવસ થયા, હજી પણ કિશન સ્કૂલમાં નથી આવ્યો.
રોજે રોજ રંગો ને બે અંગાત જોય છે.
દિલ્હી જ આવી.
રંગો પણ 3-4 દિવસથી નથી આવતો એની સાથે સાથે.
તો ના યાર, રોજ જાય. ઉભા રહો, બોલાવું ના અલગ.
હા તો બોલાવો, કિશન ઘેર જ છે, બોલાવો તો સારું.
બેહો મેલજી, બેહો. કિશન, ઓ કિશન.
હા.
અમાય.
પૂછ્યું બાપા.
હવે
આયો, બોલો.
હતા સાહેબ આયા.
તો કિશન, તમે તો ઘણા દાડા દેખો ને.
ચમ સાહેબ?
તો તમે તો સ્કૂલમાં પણ નથી આવતા 5-6 દિવસથી.
સાહેબ કોઈ તું નિશાળ જતો નહીં?
હું તો રોજ જાઉં.
હા, તો હાજરી તો હોવી જોઈએ ને તારી. 5-6 દિવસથી હાજરી નથી તારી.
હું તો સ્કૂલમાં રોજ જાઉં.
સાહેબ, સાહેબ જુઠ્ઠું બોલે, જુઠ્ઠું બોલે સાહેબ.
પણ હું તો રોજ જાઉં.
આ સાહેબ, વાત તો સાચી જ છે અમની કે આવી ચમ કે આરે રોજ હોયથી ઠેલો લઈને જતા હોય તે હું રોજ જોઉં, અમાર રંગો અને આ બે હંગાત જ જોઈ પાછા.
બે હંગાત જ આવતા હોય રોજે રોજ, એના જોઈશે ને આવે છે હંગાત.
હા, ડેલી હંગાત જોઈ.
હા, રસ્તામાંથી પાછા હતા તો શું ખબર, પણ સ્કૂલમાં તો એ રંગો પણ નથી આવ્યો, કિશન પણ નથી આવ્યો 5-6 દિવસથી.
તો હારું, આ બે નક્કી હોયથી જઈને રખડવા જ નહીં જતા છે.
હા, આ નક્કી રસ્તામાં જઈને બેહી રહેતા હશે અને નિહાર ભરાઈ જાય ને એટલે આરે પાછા ઘેર આવતા રહેતા હશે.
એવું કઈક લાગે છે.
હું હાલ ખેતરમાં આવ્યો ને તાણે આરે બે ગેમ રમતા હતા અને તમે બે આયા તાણે શીખર હોય જતા ને એટલી વારમાં ચો આવી ગયા પાછા. તો તમારા રંગો હોય જ છે, બોલાવો.
તો અમાર રંગો હોય જ છે એમ ને?
હોવે, રંગો જ છે.
હા, બોલાવો એને.
તારા મોતો ના હોય તો થોડું ઓમ લઈ જઈએ.
હા, લઈ લો, લઈ લો.
લે હજી
પકડે.
આ પકડો.
આખો દાડ રખડવું હોય.
બોલો.
હું તો કહું આ છોકરો નિશાળ જાય, આ તો જે રખડ્યો બહાર જઈ જઈ જેના ને તેના વાદે. જો બોલાવો, તમારા રંગાને બોલાવો.
રંગા, અલ્યા તને ખબર નહીં પડતી હોય આઈએ કે બુમે ઘરમાં થઈ રહ્યો પાછો હોય કર.
ઘર મેં હું આવ્યો ને તાના ગેમ રમતા હતા બે બે ખાટલા પર.
ગેમ રમતો તો આ તું ફોન ચોઈ લાવ્યો લ્યા?
ઓવે.
ચાર્જિંગમાં પડે તો એ આવે બાપા.
અલ્યા મારા ઓછા ફોન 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 પાછો શીખ્યો લાવતો, ફોન લાવતો શીખ્યો. ના ના, હા, ખબર જ પડતી નહીં લગી રે.
ના, બસ બસ, રેવા દે, રેવા દે, છોકરો હવે છોકર મતમાં.
બહુ છોકરા રમતમાં આ તો તમે વિચાર કરો, પહેલો નંબર લાવતો તો આર્યો પહેલો નંબર અને આ ઠોઠ બની ગયો. કાલ સાહેબ મને ભેગા થયા હતા ને ગઈકાલે, તે એના ટીચર તે મને કોઈ સાહેબ ખબર હે કે તમારા રંગો અંગ્રેજીના માર્ક્સમાં કેટલા લાવ્યો? 50 માં 10 સ્પેલિંગ હાચા લાવ્યો, 10 સ્પેલિંગ. હવે તમે વસ્તુ વિચારો, જ્યાં વખત પરીક્ષા હતી ને તાને રે હોમો 85% લાવ્યો તો,
બસ.
હા, એનું ભણતર પણ સારું છે, ભણતર
અને આ વખત જોજો.
એટલે એનો મતલબ કે મારો છોકરો રખડે લઈને રખડવા લઈ ગયો.
પણ સારું છે. આ ફર તો ભણતર પણ સારું બન્યું.
હા, એટલે આવું કોના વાદે હારે ચરી ગયો બસ.
એટલે તું આને રખડાવે એમ?
ના બાપા, હું નહીં રખડાવતો.
તું રખડાવે એમ કે?
ના, હું નહીં રખડાવતો.
તું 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 રખડાવું તું.
હું નહીં રખડાવતો.
ના પાછા જોકા પડે કેટલું ટર્નિંગ મને તો લગી રે દયા જ નહીં ખાવી, મારે તો દયા જ નહીં આવતી લગી રે.
બસ બસ બસ, એ તો હવે સાહેબ, હવે તમે હે ને જો કાલ અમે રૂબરૂ આ બેન હંગાત લઈને બે જણા ચાર જણા હંગાત અમે આવીશું તો.
લઈને જ આવીશું. હા,
તમે આવશે તો, નહીં તો પછી એમની અલસી હું પાછો તમને આપી દઉં.
ના ના ના, અમે બે આવીશું,
ના ના, કાલ અમે આવીએ, કાલ બધી ચોખવટ કરી દઈએ આપણે.
તો વાંધો નહીં, તો કાલ સવારે મળીએ તો.
ચોખવટ કરી દઈશું બરોબર.
અમને કારખાના છેવટના મેકલી દઈએ, ક્યાંથી દાખલો કઢાવરાવી દઈએ.
હા, તો વાંધો નહીં, ચાલો હું જઉં તાન.
હા.
એ હારે હારે મળીએ. કેમજી જોકો પાછા. અરે આ મન તો લગી રે લગી રે, હું વાગે ખબર પડે?
બાપા વાગો.
ઓના વાદે ચડે તું પહેલો નંબર લાવતો.
હા, એ અમાર હા, એ રખડે રે બહુ, આ રખડાવા જોડે રે.
તો પહેલો નંબર.
અમે નહીં રખડું કાલથી.
તમે બે જણા ભેગા ચોકન થયા પેલા એમ કેજો, વયથી જઈને જતા હતા ચોકન એ કયો પેલા.
તો એને આ રંગો બોલાવા આવ્યો તો મને તો.
સાચું બીજી પર છે, સાચું બોલવાનું.
બોલે, હાચું બોલ.
અમે પેલા સંજય કાકા ગલ્લો નીકળ બે રહ્યા હતા બે જણા.
આયુ બાર.
હાથું આવી ગયું ને ફરી એટલે હાથું આવ્યું.
હા.
આમ તો કોઈ ખબર ના પડે, હોલ લગી રે.
અમે નહીં રખડે કાલથી ને આ જતા રહીશ.
ના, એકલા જવા જ નહીં દેવા.
કાલ તો હંગાત જવું જ છે.
હાલ તમે હંગાત આવજો બસ.
આવું કર્યું ને એવું ને એવું આરે
ચો ચો ફર્યા ચો જઈને બેહું છે. હા, ચો ફર્યા ચો જઈને બેહું અને કની બીજી સંગ કરીએ જોઈએ આપડે.
આજ પણ જુઓ કે અરે મોબાઈલમાં ગેમ રમતા શીખી ગયા અને આજકાલનો છોકરો ચેટલો હોશિયાર થઈ ગયો અને તમે બે ફોનમાં પડી રહ્યા.
તો
અત્યારે તો બાપા રમવી પડે ગેમ.
હવ રમવી પર હજી મોઢા હમું બોલે, હમું બોલે હજી. હવે અડે ફોન અડે?
ના, અમે નહીં અડું.
હા.
તું એ અડે લે.
ના.
નક ચોપડો તૂટી જાવ તારો.
હારો, આપડે ભણવાનું છે. આ ફોન જોઈને બગડી જવાય, ઓશો આપડી ઓશો રે બગડી જાય એમ, નેતર ખેંચાઈ જાય.
બાપા, હવે હું આજથી ફોન નહીં જોઉં. ભણી ગણીને આગળ વધે અને મારા બાપા નામ રોશન કરે.
બરાબર.
હા.
જો તમે ફોન જલી રાખશો ને તો તમારું તો કોઈ જવાન નહીં, તમારું જ ભવિષ્ય બગડશે.
હા.
ખબર પડી? કાલ ઉઠીને તમે ઠોઠ બનશો, કોઈ સારી નોકરી નહીં મળે.
હા.
અને મિત્રો, તમને ખાસ કહેવામાં આવે કે તમે આ વિડીયો જોતા હોય ને તો ખાસ તમને જણાવવાનું કે તમે પણ મોબાઈલ વાપરવાની ખરાબ ટેવ હોય તો એમને સુધારી લેજો. ચમ કે જે કોઈ બી વ્યક્તિ ભણતું હોય, ગણતું હોય એ કે તમે ફોન મૂકી દેજો અને ચોપડી હાથમાં રાખજો. ચમ કે ચોપડી તમને લાંબા સમય સુધી આગળ લઈ જાય, સારી નોકરી મેળવશે, સારો ધંધો મેળવશે. અને જ્યાં ફોન એવી વસ્તુ હોય ને કે તમને આગળ જતા મગજ ફેરવી નાખશે, ગોડા કરી દે અને તમે જીવનમાં કશું કોઈ કરી શકશો નહીં.
એના કરતા તમે પેપર લાવો અને વાંચો.
હા.